રાજીનામું ખળબડાટ મચી ગયો છે વકફ સુધારા બિલ એ ધર્મ અને સમાજ વિરોધી ગણાવી રાજીનામું આપ્યું છે કેન્દ્ર સરકારે લોકસભામાં વકફ સુધારા બિલ રજૂ કર્યું હતું જેને ભાજપે સૌથી પક્ષોની બહુમતી સાથે પસાર કર્યું હતું જોકે આ વકફ સુધારા બિલ પાસ થતા હવે ભાજપ માં રહેલા લઘુમતીમ શાહે ભાજપના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી સમાજ ને સમર્થન કરતા જિલ્લાના રાજકારણમાં ભારે ચર્ચા જાગી છે મારું નામ કાલુ કરીમ શાહ ભારતીય પ્રવક્તા તરીકે ફરજ નિભાવ છું અને સન બે હજાર માં હું નગરપાલિકાના કોર્પોરેટર તરીકે સાથ વિકાસ અને સબકા વિશ્વાસના ના સાર્થક થઈ અને તે સૂત્રથી હું ખુશ થઈ કે ભાઈ ચાલો હવે બધાનો વિશ્વાસ છે અને બધાનો વિકાસ છે તો ભાઈ મારા મોત વિસ્તારનો બી હું વિકાસ કરીશ એ પ્રમાણે વિકાસના સૂત્રને અનુસરીને હું ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ તરીકે ચૂંટાયો જોડાયો હતો અને ત્યારબાદ મેં મારા વિસ્તારના વિકાસના કામોની અપેક્ષા રાખી વિકાસના કામો પણ કર્યા પરંતુ હાલની પોઝિશનમાં હાલ ત્યાર બારડોલી આખા દેશની અંદરમાં જ્યારે મુસ્લિમો વિરોધ જે માહોલ ઉભો કરવામાં આવી રહ્યું છે એમાં અમારા વકફ બોર્ડ વકફ એટલે અમારી અલ્લાની મિલકત કહેવાય એ મિલકત પર જ્યારે તરાપ મારવાની વાત આવી રહી છે અને વકફ બિલ અને બીજું જે યુસીસી સમાન સિવિલ કોણ એટલે અમારા જે ધાર્મિક જે અમારા ગ્રંથ છે કુરાન શરીફ એ કુરાન શરીફને કાયદાને છેડછાડ કરવામાં આવી રહી છે ત્યારે આ બાબતથી હું ખૂબ જ દુઃખી દુઃખની લાગણી અનુભવું છું અને જ્યારે પણ સમાજ દ્વારા બે વખત આ કાયદાની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે પણ મેં એમાં હાજરી આપેલી હતી પણ ગઈકાલે જ્યારે આ આ બિલ સંસદ સભા સંસદ ગૃહમાં અને રાજ્ય રાજ્ય સભા ગૃહમાં પણ આ જ્યારે પાસ કરવામાં આવ્યું છે ત્યારે આ બાબતથી મારી ખૂબ જ લાગણી અને મારા સાથેના જીવી મારા કાર્યકર મિત્રો છે જે અમારા સમાજમાં આગળ બધાની લાગણી દુબાયલી છે તો તેના અનુસંધાનમાં હું મારા વોર્ડ નંબર છોરા ચારે ચાર બુથ પ્રમુખો જે હાલ મારી સાથે છે અને તે સિવાય બૂથ સમિતિના બધા સભ્યો જેઓની મેં સંમતિ પણ લીધી છે અને હું પોતે હાલ પ્રવક્તા તરીકે જવાબદારી નિભાવતો તો તે હોદ્દા પરથી અને ભારતીય જનતા પાર્ટીના મારા તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું અને આ બાબતને હું મારા સમાજને ટેકો આપું છું કે મારો સમાજ મને જ્યાં કે હું મારા સમાજને મારા ધર્મને અનુસરી હું એની સાથે રહીશ એની પડખે રહીશ રાજીનામું આપણી સાથે છે તમામ રાજીનામામાં રાજીનામાની અંદરમાં હાલ બાડોલી ઓન નગરપાલિકા વોર્ડ નંબર 6 માં પાંચ बूथો છે એમાં હું પોતે પણ એક બુથ પ્રમુખ તરીકે છું અને મારી સાથે બીજા ચાર બુથ પ્રમુખો છે એમાં ત્રણ પ્રમુખો જે મુસ્લિમ સમાજના છે એ મારી સાથે છે અને સમિતિના બધા સભ્યો જે હાજર બી છે અને એ લોકોએ મને મૌખિક સંમતિ સંમતિ અને લેખિત પણ આપી છે એવો પણ આ મારી સાથે સમર્થનમાં છે આવનારા દિવસોમાં આપણું શું પ્લાનિંગ અન્ય કોઈ પક્ષ સાથે જોડાણ કરીશું કઈ રીતે આપણે આગળ વધીશું હાલ તબક્કે એવું કોઈ આપણે વિચાર્યું નથી કે હું કોઈ પક્ષ સાથે કે કોઈ પાર્ટી સાથે જોડાઉં પરંતુ મેં જે રીતે આજે મારા સમાજની સાથે રહીને સમાજના હિતમાં અને મારા ધર્મના હિતમાં મેં જયારે રાજીનામું આપ્યું છે તો આવનારા દિવસોની અંદરમાં હું મારા સમાજ અને મારા ધર્મની સાથે રહીશ મારા જે પણ જે સમાજના આગેવાનો છે એમની સાથે એમની પડકે રહીશ અને ભવિષ્યમાં જ્યારે બી મારા સમાજ મને જે આદેશ આપશે એનું સંપૂર્ણપણે પાલન કરી મારા સમાજના હિતમાં કામ કરીશ આ લેખિત રાજીનામું કોને કોને આપી શકીએ આ લેખિત રાજીનામું મેં અમારા જે જિલ્લા પ્રમુખ છે ભરતભાઈ રમણભાઈ રાઠોડ એમને આપ્યું છે ત્યાર પછી નકલ રવાના બારડોલી નગર સંગઠન પ્રમુખ અનંતભાઈ જૈન અને અમારા બારડોલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને બારડોલી લોકસભાના જે સાંસદ છે પ્રભુભાઈ વસાવા એમના ચાર જણાના નામે આપણે આ રાજીનામું લખ્યું છે અને ખૂબ જ ટૂંક સમયમાં આ મેં એમને ચારે ચાર પત્રો નકલ રવાના હું કહીશ અને આ રાજીનામું હું આજે આપી રહ્યો છું ભાજપે કેન્દ્ર અને રાજ્ય સભા બંનેમાં વકફ સુધારા બિલ પાસ કરાવી દેતા હવે લઘુમતી સમાજના વિરોધનો સૂર ઉઠ્યો છે રાજીનામું આપનાર બારડોલીના કાલુ કરીમ શેખ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા જ્યારે હવે સરકારે વકફ સુધારા બિલ અને સમાન સિવિલ કોડ લાવતા વિરોધ કર્યો છે આ તમામ બિલોને સમાન વિરોધ ગણાવ્યું છે અને ભાજપ સાથે છેડો ફાડી કાલુ કરીમ શેખ તેમજ બારડોલી નગરના વોર્ડ નંબર ના અન્ય પાંચ જેટલા બુથ પ્રમુખોએ પણ રાજીનામું નગર અને જિલ્લા સંગઠન આગેવાનોને રાજીનામું મોકલી આપ્યું છે Reporter Prashant Patel before trade News, Badoli.